આ કારણે રામલલાની મૂર્તિનો રંગ કાળો છે. જાણો તેની પાછળની રસપ્રદ રહસ્યમય કહાણી. રામલાની મૂર્તિની તસવીર પહેલાથી જ સામે આવી ચૂકી છે. તે બાળ સ્વરૂપમાં જોવા મળે છે. આ તસવીર જોઈને દરેકના મનમાં એક સવાલ ઉઠ્યો કે રામલાની મૂર્તિને કાળો રંગ કે ઘાટો રંગ કેમ રાખવામાં આવ્યો? રામલાની મૂર્તિ કેમ કાળી છે? રામલાની મૂર્તિ શિલા પથ્થરની બનેલી છે, જેને કૃષ્ણશિલા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જ કારણ છે કે રામલાની મૂર્તિ કાળા રંગની છે, જેને આપણે શ્યામલ પણ કહીએ છીએ. ખડક પથ્થરની અંદર અનેક પ્રકારના ગુણો હોય છે. રામલાની મૂર્તિમાં વપરાતા પથ્થરની વિશેષતા. રામલાની મૂર્તિ આ પથ્થરની જ કેમ બનાવવામાં આવી? આ સવાલનો જવાબ આ પથ્થરના ગુણોમાં છુપાયેલો છે. વાસ્તવમાં રામલાની પૂજા દરમિયાન તેમને દૂધનો અભિષેક કરવામાં આવશે. હવે આ પથ્થરના ગુણોને કારણે દૂધમાં કોઈ ફેરફાર થશે નહીં. આ દૂધ પીવાથી સ્વાસ્થ્ય માટે નુકસાન નહીં થાય. આ પથ્થર હજાર વર્ષ સુધી બગડતો નથી. આમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી થતો. વાલ્મીકી રામાયણમાં શ્યામ વર્ણનું વર્ણન. વાલ્મીકીજીએ તેમની રામાયણમાં ભગવાન રામના શ્યામ વર્ણનો ઉલ્લેખ કર્યો છે. આ પણ એક મોટું કારણ હતું કે તેમની પ્રતિમા શ્યામ પથ્થરમાંથી બનાવવામાં આવી છે. રામલાની પૂજા શ્યામલ સ્વરૂપે જ થાય છે. ચંપત રાયે ભગવાન શ્રી રામની મૂર્તિ વિશે માહિતી આપી હતી. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહાસચિવ ચંપત રાયે જણાવ્યું કે ભગવાન શ્રી રામલાની મૂર્તિ પાંચ વર્ષના બાળક રૂપમાં બનાવવામાં આવી છે. પ્રતિમાની ઊંચાઈ એકાવન ઇંચ છે. આ મૂર્તિ કાળા પથ્થરની બનેલી છે. આ મૂર્તિમાં ભગવાનના અનેક અવતાર બતાવવામાં આવ્યા છે, જે શ્યામવર્ણ જ હતા. તેથી પણ શ્યામ પથ્થરમાંથી મૂર્તિ બનાવવામાં આવી છે. ધન્યવાદ મિત્રો, આભાર.